સુરત શહેરના આરોગ્ય વિભાગ દ્વારા બમરોલી વિસ્તારની વિવિધ દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગની સ્કોડની ટીમ દ્વારા અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં બમરોલી રોડ ઉપર આવેલ આશાપુરી માર્કેટના મેઇન રોડ ઉપર આવેલી અલગ અલગ દુકાનમાં ચેકિંગ હાથ ધરી કેટલીક સંસ્થાઓ, લારીઓ પરથી અમુક પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગની સ્ક્વોડની ટીમ દ્વારા ડેરી એક્સપાયરી ડેટવાળી આઈસ્ક્રીમ મળી આવતા તેને જપ્ત કરી ડિસ્પોઝનની કાર્યવાહી કરવામાં આવી હતી. સ્થળ પરથી કેટલીક અખાદ્ય ચીજવસ્તુઓ પણ મળી આવી હતી, જેનો આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તમામ ચીજવસ્તુઓની એકત્ર કરીને સંપૂર્ણ રીતે તેનો નાશ કરી દેવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તમામ દુકાન અને ડેરીના સંચાલકોને અગાઉથી આવી કોઈ પણ ચીજ વસ્તુઓ એક્સપાયર ડેટવાળી વેચાશે તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણી પણ આપવામાં આવી હતી. Bureau report, Gujarat fight news.